અરે દરિયા, ઓલા કેસમાં તો આપણે બહુ ફાઇટ કરી, હવે એ કેદી તો લાંબા સમય સુધી જેલમાં જવાનો.
હા હો અભિજીત, હવે તો આપણે આરામ જ છે ને.
કોને કીધું આરામ છે? હજુ તો બહુ કામ બાકી છે, કામ કરવા માંડો.
હા.
અરે આ તો લાશ છે, આ તો સીઆઈડી ના ફોન કરવા છે. હાલો સીઆઈડી,
હાલો, કોણ?
અહીંયા તો ખૂન થઈ ગયું છે.
અહીંયા ઉભા રહેજો, અમે આવી છીએ. એસીપી સાહેબ, ખૂન થઈ ગયું છે, આપણે ન્યા જવાનું છે.
હા તો કામ કરવા માંડો, જાઓ. તમે ફોન કર્યો તો?
સાહેબ મેં જ ફોન કર્યો.
લાશ દેખાડો, લાશ ક્યાં છે?
લાશ આમ પડી.
સાહેબ, ચાકુ માર્યું છે આને.
તો કંઈક તો સબૂત મળશે એને, ગોતો કઈ અહીંયા. તમે હવે જાઓ, તમારી જરૂર પડે તો અમે તમને બોલાવીશું. પંકજ, લાશને મોકલવાનો ઇંતજામ કર. ચાલુ છે, તું પણ મદદ કરવા આવ્યો?
સર, અહીંયા આવો, અહીંયા સબૂત છે, અહીંયા આવો. જો, આ ખૂનીના નિશાન, એના ચંપલના.
હા હા, ચંપલનું નિશાન છે એટલે અહીંયા કંઈક ને કંઈક ગોતો, અહીંયા મળશે જ તે.
સર, સર, જલ્દી આવો, અહીંયા ચાકુ છે, ચાકુ.
જોઈ તો ખરી.
જો સર, ચાકુ.
ચાકુ છે. ચાલુ કે આને ચેક કર, આની પર ખૂનીના નિશાન છે.
હા બોસ, હા.
અભિજીત, આટલામાં તું તપાસ કર.
ઓ ભાઈ સાહેબ, અહીંયા આવો તો. સાંભળો ભાઈ સાહેબ, અહીંયા ખૂન થયું છે, તમે કોઈને ભાગતા જોયા કે કઈ નિશાન જોયું તમે એનું?
ના.
તો કોઈનો કઈ અવાજ સાંભળ્યો તમે?
ના, અમે નથી સાંભળ્યું. તો કઈ વાંધો નહીં. અભિજીત, સબ ચંપલની દુકાને તું પૂછપરછ કરીને
આવો સાહેબ, આવો. કયા ચંપલ દેખાડો?
મારે ચંપલ નથી જોતો, હું સીઆઈડી થી ઇન્સ્પેક્ટર અભિજીત છું. મને તમારી આગળથી જાણકારી જોતી છે.
બોલો સાહેબ, શું જાણકારી જોઈએ?
અહીંયા તમારી અઠવાડિયાની અંદર કોઈ ચંપલ લેવા આવ્યું હતું નવા?
હા.
એ વ્યક્તિએ એડ્રેસ બેડ્રેસ કે કઈ નામ બામ લખાયું છે તમારી દુકાને?
હા સાહેબ, નામ લખાયું છે પણ એડ્રેસ નથી લખાયું.
નામ શું છે એનું અને એની હાઈટ કેટલી હતી, એનો સ્વભાવ કેવો હતો?
આ ઈ જ છે.
નામ બામ તમને કઈ એનું યાદ છે?
આમાં એનું સાહેબ એનું નામ છે.
Thank you very much sir, અમારે તમારી જરૂર પડશે તો તમને ફરી વાર યાદ કરીશું. Thank you very much.
કંઈક ને કંઈક તો દયા જરૂર પડશે, કંઈક ને કંઈક તો દયા.
કાં ચાલુ કે કઈ ખબર પડી બોડીમાં?
હા બોસ, હા બોસ, ખૂનીએ ડાબા હાથેથી ચાકુ માર્યું. બોસ, ખૂની ડાબી.
સાલુકા સાહેબ, એની કરીબ ઉંમર કેટલી હશે તમારા અંદાજથી?
15 કે 16.
15 કે 16.
દયા, અભિજીત, કામ પર લાગી જા, ખૂનીને પકડો.
હા સર, હા.
અત્યાર સુધી શું કરો છો તમે? ખૂનીને પકડ્યો કે ન પકડ્યો?
હા સર, અમે કોશિશ તો કરવી જ છે.
યાદ છે તમને સર, સાલુખા સરે કીધું ખૂની ડાબેલી છે, ડાબા હાથથી ચાકુથી વાર કર્યો હતો. હું જ્યારે પૂછપરછ કરવા ગયો હતો ત્યાં એક આદમી હતો 5 થી 6 ફૂટ હાઈટનો અને એની ઉંમર કરીબ 15 થી 16 વર્ષ હતી. એ પણ ડાબા હાથથી પાણા મારીને આવતો હતો. એના ચંપલના નિશાન પણ મેચ થઈ ગયા છે. ખૂની એ જ છે, એને પકડવો પડશે.
તો એને પકડો, બ્યુરોમાં લાવો.
આમ યો ખૂની, દયા, પકડીને પકડ.
તમે આમ થાઓ.
પકડ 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 પકડ. બહુ ભાગવાનો શોખ છે કા? હવે ક્યાં ભાગીને જઈશ? હા.
તે નહીં સાહેબ. બોલ, ત્યાં જ ખૂન કર્યું છે ને?
ના સાહેબ, મેં નથી ફોન કર્યું.
સાચું બોલી જા. સાકા પછી આંગળીના નિશાન મળ્યા.
તને હું લાગ્યું તારાથી કોઈ ભૂલ નહીં થાય એમ? તારા ચંપલના નિશાન મળ્યા હતા ને દુકાન વાળાને મેં પૂછ્યું તું, તારી ઇંચ હાઈટ ને તારું મુખડું બધું એને અમને ડિટેલમાં કહી દીધું છે. સાચું બોલી જા.
ના સાહેબ, મેં નથી કર્યું ફોન.
કે હું કામ કર્યું તે એનું ફોન? જલ્દી જલ્દી બોલવા ભાઈ. બોલ, હું કામ માર્યો છે?
હું ગયો તો ચોરીના ઈરાદે. અમારી હાથાપાઈ થઈ એટલે મેં ચાકુ મારી દીધું.
તને હું લાગ્યું ફોન કરવું બહુ હેલું છે એમ? અને તને એમ લાગ્યું કે તું સીઆઈડી ના ચંગુલમાંથી બચી જઈશ એમ? એવી તું વિચારતો નહીં. આ સીઆઈડી ના ચંગુલમાંથી હજુ સુધી કોઈ બચી શક્યું નથી.
તારી ફાંસી તો પાકી છે.
બસ હતો રહેજે તું જેલમાં, જ્યાં લગન ફાંસીનો ઓર્ડર ના આવે ત્યાં લગન તને તો ફાંસી જ થશે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. હા, અને જરૂરથી જરૂર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, આ માત્ર ને માત્ર મનોરંજન માટે વિડીયો બનાવેલો છે, એટલે આને કોઈ ખાસ નોંધ ના લેવી અને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.